સાવરકુંડલાની સહજાનંદ પ્રાથમિક વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા રક્ષાબંધન પર્વની આગવી ઢબે ઉજવણી કરાઈ હતી. ઈશ્વરને પ્રાર્થના કરી આ રાખડીઓને ભાવસભર બનાવવામાં આવી હતી. રક્ષાસૂત્રને સરહદ પર આપણા જવાનોને મોકલવામાં આવ્યા હતા અને તેમના પ્રત્યે પ્રેમ પ્રદર્શિત કર્યો હતો અને અનેરો પર્વ ઉજવ્યો હતો. આચાર્ય ગિરીશભાઈ વ્યાસ સાહેબ, ઘનશ્યામભાઈ કનકોટિયાએ આયોજન કર્યું હતું. અહેવાલ જિગ્નેશ ગળથિયા, સાવરકુંડલા.
મારું નામ રંગાણી દ્રષ્ટિ છે. હું શ્રી સ્વામિનારાયણ ગુરુકુળમાં ભણું છું. અમે આ આપણા ખાસ કરીને આપણા દેશના સૈનિકો માટે આ રાખડી બનાવી છે. અત્યારે વધુ પડતી ચાઇનાની રાખડીથી નુકસાન થાય છે, તેથી અને અમારું એવું માનવું છે કે હાથથી બનાવેલી વસ્તુમાં આપણો ભાવ હોય છે, તેથી અમે આ રાખડી બનાવી.
શ્રી સહજાનંદ પ્રાથમિક વિદ્યાલય, જેસર રોડ, સાવરકુંડલાના ઉપક્રમે રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે અમારી શાળાની બાલિકાઓએ આજરોજ દેશ ભાવના પોતાનામાં પ્રગટે, દેશદાઝ ઉત્પન્ન થાય તેમજ પોતાને સ્વદેશી ભાવના અહીંયા ઉજાગર કરવાના એક શુભ હેતુથી પોતાના હાથે બનાવેલી રક્ષા પોટલી જે અહીં તૈયાર કરીને દેશની રક્ષા કાજે જે જવાનો ખડે પગે આપણા દેશની રક્ષા કરી રહ્યા છે તેમને અહીંથી મોકલવા માટેનો એક ઉપક્રમ ગોઠવ્યો છે. અમારા ધોરણ 9 અને 10ના બાલિકાઓએ પોતાની જાતે જ ગૂંથેલી અને પોતાની કુશળતાથી સરસ મજાની રક્ષા પોટલી અમો દેશના જવાનોને અત્રે મોકલતા અમને ખૂબ આનંદ અને ગૌરવની લાગણી.